નમસ્તે મિત્રો મિત્રો પી એમ કિસાન સન્માન નિધિ યોજના ભારતના ખેડૂતો માટે ચલાવવામાં આવી રહેલ યોજના છે. પી એમ કિસાન યોજના ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે શરૂ કરવામાં આવી છે. પી એમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે. લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, ચાલો જાણીએ કે સત્તરમો હપ્તો ક્યારે આવશે, લાભાર્થીના લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો અને સોળમો હપ્તો ન આવ્યો હોય તો તમારે શું કરવું જોઈએ તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ જાણવાની કોશિશ કરીએ કે સત્તરમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પી એમ કિસાન યોજના નિયમો અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈની વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચની વચ્ચે આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે પી એમ કિસાન યોજનાનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ બહાર પાડ્યો હતો. મિત્રો, જેના માટે બે મહિનાથી વધુનો સમય વીતી ગયો છે. એવી સંભાવના છે કે ચાર જૂને ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ અને નવી સરકારની રચના બાદ સત્તરમો હપ્તો રિલીઝ કરવામાં આવશે. મિત્રો, જૂનના અંત સુધીમાં અથવા જુલાઈના પ્રથમ સપ્તાહમાં રજૂ કરવામાં આવશે. જોકે સરકાર હજુ સુધી તારીખ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, હવે જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો. મિત્રો, લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જવું પડશે. ત્યાં તમને કોર્નરનો વિકલ્પ ઉપલબ્ધ હશે. તેમાં દેખાતા બોક્સમાંથી લાભાર્થી સ્ટેટસ વિકલ્પ પર ટેપ કરવાનો રહેશે. હવે પી એમ કિસાન અકાઉન્ટ નંબર અથવા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર દાખલ કરો. જો તમારો ફોન નંબર પહેલેથી રજિસ્ટર્ડ નથી તો તેને રજિસ્ટર્ડ કરો. તમારા ફોન પર મળેલ ઓટીપી દાખલ કરો. આ પછી ગેટ ડેટા પર ક્લિક કરો. હવે તમે સ્ક્રીન પર તમારા એકાઉન્ટનું સ્ટેટસ જોઈ શકશો. મિત્રો, જો કોઈ લાયક ખેડૂત છે જેમણે પી એમ કિસાન હેઠળ બે હજારનો સોળમો હપ્તો ન મળ્યો હોય અને સોળમો અને સત્તરમો હપ્તોનો લાભ લેવા માંગતા છો, તો તેવા ખેડૂત મિત્રો પી એમ કિસાન હેલ્પ ડેસ્ક પર ફરિયાદ કરી શકે છે. તમે સોમવારથી શુક્રવાર સુધીમાં ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, તમે ઈમેલ મોકલીને પણ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. ઈમેલ આઈડી તમને જે સ્ક્રીન પર દેખાય છે અથવા તમે મિત્રો હેલ્પલાઇન નંબર જે તમને સ્ક્રીન પર દેખાય છે તેના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. આવી જ નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.